નમસ્કાર ગુજરાત, આજે 11 જુલાઈ ગુજરાત રાજ્યમાં વાતાવરણની અંદર સૌથી મોટી ક્લાઇમેટ ચેન્જની અસર જોવા મળી રહી છે, જેમાં 11 તારીખના રોજ ગુજરાત રાજ્યના મધ્ય વરસાદ છે એ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, ગાંધીનગર, અરવલ્લી સાથે મહીસાગર, પંચમહાલના જિલ્લાઓ છે. સાથે સાથે મિત્રો ઘણા બધા એવા જિલ્લાઓ છે કે ત્યાં અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે બનતો જોવા મળી શકે છે. તમારા સ્ક્રીન ઉપર તમે ખાસ જોઈ શકો છો, વિવિધ મોડલોના ભાગરૂપે પણ તમને આજના વિડીયોની અંદર આગાહી જણાવીશું, જેમાં ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર વરસાદ પડશે. જેમાં વાત કરીએ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં છોટાઉદેપુરથી વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત અને તાપી સહિતના જિલ્લાઓમાં મધ્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કે હળવાથી મધ્યમ વરસાદ પડવાને લઈને સૌથી મોટી અપડેટ સામે આવી રહી છે. અત્યારે મિત્રો ગુજરાત રાજ્યમાં ગાજવીજ સાથે હળવો વરસાદ છે. કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ સાથે સાથે અમરેલી, રાજકોટ તેમજ જામનગર, જૂનાગઢ, ગીર સોમનાથના પંથકોમાં ગાજવીજ સાથે વરસાદની છે આગાહી કરવામાં આવી રહી છે. અત્યારે ખાસ કરીને ગુજરાત રાજ્યમાં વાતાવરણની અંદર સૌથી મોટી ફેરફાર થતી આગાહી કરવામાં આવી રહી છે, જેમાં ક્લાઇમેટ ચેન્જની એક આગાહી છે. આ આગાહીના ભાગરૂપે જોવા જઈએ તો ગુજરાત રાજ્યનું વાતાવરણ હવે પછીની ગણતરીની 2 કલાક છે એ ભારેથી અતિભારે રહેશે અને ગુજરાત રાજ્યમાં આજ વહેલી સવારથી મોડી સાંજ સુધીનું વાતાવરણ પણ કંઈક એવું જ રહેવાનું છે, કારણ કે અત્યારે સિસ્ટમની અંદર ફેરફાર થયો છે, પલટવાર આવ્યો છે. વાતાવરણની અંદર સૌથી મોટી અપડેટ છે એ જાણવા મળી રહી છે. ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ પણ લેટેસ્ટ આગાહી કરી છે. એમની આગાહી પ્રમાણે જોઈએ તો ગુજરાતમાં અત્યારે છે એ ક્લાઇમેટ ચેન્જની અસર જોવા મળી રહી છે. વરસાદનો જે ત્રીજો રાઉન્ડ શરૂ થશે એના પહેલાં વાદળછાયું વાતાવરણ ગુજરાત રાજ્યમાં છે એ જોવા મળી રહ્યું છે. સમગ્ર રાજ્યની વાત કરવામાં આવે તો સમગ્ર રાજ્યમાં અત્યારે વાદળછાયું વાતાવરણ છે જોવા મળી રહ્યું છે અને આ વાદળછાયા વાતાવરણ વચ્ચે હવે પછી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર છે એ જે મોટી અસર છે એ થતી જોવા મળી રહી છે. અત્યારે ગુજરાત રાજ્યનું ક્લાઇમેટ ચેન્જ છે એ થતું જોવા મળી રહ્યું છે. વાતાવરણની અંદર મોટો ફેરફાર થતો જોવા મળી રહ્યો છે, કારણ કે હવે પછી ગુજરાત રાજ્યમાં છે એ ત્રણ સિસ્ટમ એક્ટિવ થઈ છે. એ ત્રણે ત્રણ સિસ્ટમ અસર કરશે. એક બંગાળની ખાડીની સિસ્ટમ, એક અરબ સાગરની સિસ્ટમ અને એક જે રાજસ્થાનના લાગુના વિસ્તારોમાંથી અપર સાયક્લોનિક સર્ક્યુલેશનની જે સિસ્ટમ હતી, એમ કુલ મળી અને ત્રણ સિસ્ટમો ગુજરાત તરફ છે એ આગળ વધશે અને આ ત્રણેય સિસ્ટમ છે એ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી છે એ આગળ વધી અને વરસાદ લાવશે. અત્યારનું જે વાતાવરણ છે તમે જોઈ શકો છો, વાદળછાયું વાતાવરણ તો રહેશે, પરંતુ આજે મધ્યમ વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. જેમાં આપણે વિડીયોના શરૂઆતમાં જોયું એ જ પ્રકારે છે મધ્યમ વરસાદ છે એ પડશે. ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર અને જિલ્લાઓની અંદર મધ્યમ વરસાદ પડવાને લઈને એક લેટેસ્ટ આગાહી કરવામાં આવી રહી છે, જેમાં દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના ભાગ અને આ સાથે મધ્ય ગુજરાતના ભાગની અંદર છે એ હળવોથી મધ્યમ વરસાદ પડશે. નહિવત જેવો વરસાદ છે પડવાને લઈને લેટેસ્ટ આગાહી કરવામાં આવી રહી છે. કારણ કે અત્યારે મિત્રો જે લેટેસ્ટ આગાહી કરવામાં આવી રહી છે એમાં ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અરબ સાગરમાંથી એક ક્લાઇમેટ ચેન્જની અસરના કારણે છે એ લો પ્રેશર સિસ્ટમવાળો એરિયા આગળ વધશે. અરબ સાગરની જે સિસ્ટમ છે એ દરિયાકાંઠાના વિસ્તારો ગુજરાતના જે છે સૌરાષ્ટ્રના ખાસ કરીને વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અસર પહોંચાડશે અને ગુજરાત રાજ્ય તરફ આગળ વધી અને મધ્ય ગુજરાતના ભાગો અને દક્ષિણ ગુજરાતના જે ભાગો છે એ વિસ્તારોની અંદર અસર પહોંચાડશે. જેમાં અત્યારે વેરાવળ, ગીર સોમનાથના વિસ્તારો, જુનાગઢ, જામનગરના વિસ્તારો સાથે ભાવનગર, અમરેલી તેમજ જે બોટાદ લાગુના વિસ્તારો છે, આ જ રીતના છે ગુજરાતના દરેક કાંઠાના વિસ્તારોની અંદર છે વરસાદ જોવા મળી રહ્યો છે. હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. ગઈકાલે પણ એ જ રીતનો વરસાદ હતો અને આજે પણ એ જ પ્રકારનો વરસાદ છે જોવા મળશે. અત્યારે જે ક્લાઇમેટ ચેન્જની અસર થવી જોઈએ એ મિત્રો થઈ નથી, કારણ કે ગુજરાત રાજ્યમાં છે એ ક્લાઇમેટ ચેન્જની અસરના કારણે મોટાભાગની આગાહી કરવામાં આવતી હોય છે. પરંતુ આજની જે આગાહી છે, 11 તારીખની જે આગાહી છે, લેટેસ્ટ આગાહી, એમાં છે એ બે સિસ્ટમ જ અસર કરી રહી છે. એક બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ અને એક અરબ સાગરની લો પ્રેશર સિસ્ટમ. તો આ પ્રકારે અત્યારે છે એ વાતાવરણની અંદર મોટો ફેરફાર થતો જોવા મળી રહ્યો છે અને જેના ભાગરૂપે અત્યારે ગુજરાતનું વાતાવરણ છે એ અત્યારે સ્થિર જોવા મળી રહ્યું છે. નહીવત જેવો વરસાદ છે, પરંતુ અમુક જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ ભૂકા બોલાવશે. તો એ કયા કયા જિલ્લાઓ છે એ પણ તમને આજના વિડીયોમાં જણાવીએ. તો અત્યારે કચ્છ લાગુના વિસ્તારની અંદર તમે જોઈ શકો છો ગાંધીધામ છે, નલિયા છે, લખપત છે, માંડવી છે, એ તમામ જિલ્લાઓ અને વિસ્તારોની અંદર અત્યારે છે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ને આ જ રીતના કચ્છનો જે વરસાદ છે એ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે વરસાદ, જેમાં દ્વારકા છે, જામનગર, જૂનાગઢના વિસ્તારો છે, તેમજ સલાયાના વિસ્તારો છે, ભાણવડના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ છે એ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. બપોર પછીનું જો વાતાવરણ ફરશે તો બપોર પછી ક્લાઇમેટ ચેન્જની અસર પણ જોવા મળશે અને આ ચેન્જ ક્લાઇમેટ ચેન્જની અસર જે ગુજરાત રાજ્યમાં થતી જોવા મળી રહી છે એમાં ખાસ કરીને વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત બનશે. કારણ કે અત્યારે અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ લેટેસ્ટ આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડી અને અરબ સાગરની જે લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો બન્યો હતો એ હવે ગુજરાતના દરિયાકાંઠા સુધી આગળ વધી રહ્યો છે અને એ જ પ્રકારે અત્યારે છે સિસ્ટમની અંદર જે પરિવર્તન થઈ અને વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર છે એ જોવા મળી રહી છે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર થઈ અને એના કારણે જે વાતાવરણની અંદર પલટવાર આવ્યો. ગઈકાલે 10 તારીખ હતી તો 10 તારીખના રોજ મિત્રો જે આપણે અગાઉ આગાહી જોઈ હતી એ જ પ્રકારે છે એ વરસાદ પડ્યો હતો. એવો જ વરસાદ હવે આજે 11 તારીખના રોજ પણ પડવાનો છે. 11 તારીખના રોજ છે એ અમુક સ્થળો ઉપર છૂટો છવાયો વરસાદ પડશે તો અમુક સ્થળો ઉપર છે એ હળવોથી મધ્યમ વરસાદ પડશે અને ભારેથી અતિ ભારે વરસાદ માત્ર 2 થી 3 જિલ્લાઓ માટે જ છે એ દર્શાવવામાં આવ્યો છે. અત્યારે તો યલો એલર્ટની આગાહી કરવામાં આવી રહી છે, પરંતુ યલો એલર્ટના સામે જે દક્ષિણ ગુજરાત અને પૂર્વ ગુજરાતના ભાગના વિસ્તારો છે, પશ્ચિમી ગુજરાતના અમુક જિલ્લાઓ છે કે ત્યાં યલો એલર્ટ છે દર્શાવવામાં આવ્યું છે.
અત્યારે તમે જોઈ શકો છો એ પ્રમાણે થંડરસ્ટોર્મની એક્ટિવિટી પણ જોવા મળી રહી છે અને યલો એલર્ટની જે આગાહી દર્શાવવામાં આવી રહી છે એ પ્રમાણે ગુજરાતના કચ્છ લાગુના વિસ્તારો હોય કે સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગના વિસ્તારો હોય, મધ્ય પૂર્વના ભાગના વિસ્તારો હોય, આ તમામ વિસ્તારોની અંદર યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. એટલે ગુજરાતના સમગ્ર વિસ્તારોની અંદર યલો એલર્ટ છે. સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર છે એ ખાસ કરીને જે છે એ વરસાદ પડશે, પરંતુ હળવોથી મધ્યમ વરસાદ પડશે એની એક આગાહી છે. તો આ પ્રકારે લેટેસ્ટ આગાહીઓ તો કરવામાં આવી રહી છે, પરંતુ 2 દિવસ વરાપ જે નીકળી હતી એ વરાપની પણ આગાહી હતી, એ પ્રકારે વરાપ પણ નીકળી હતી. તો હવે ગુજરાત રાજ્યમાં છે એ ફરી વરસાદનો નવો રાઉન્ડ છે એ શરૂ થશે અને આ ત્રીજો રાઉન્ડ છે ગુજરાત રાજ્યમાં ભૂકા બોલાવશે. અત્યારે મહીસાગર, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી તેમજ સાબરકાંઠાના આજુબાજુના જે વિસ્તારો, કચ્છ લાગુના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. સાબરકાંઠાના વિસ્તારોની અંદર પણ ધોધમાર વરસાદ પડશે. ઉત્તર ગુજરાતના સમગ્ર વિસ્તારો કે જ્યાં અરવલ્લી, મહીસાગર તેમજ દક્ષિણ ગુજરાતના અમુક જિલ્લાઓ કે જ્યાં બનાસકાંઠા, સાબરકાંઠાના નીચેના જે ભાગના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. અત્યારની જે લેટેસ્ટ આગાહી હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવી છે એમાં 12 જુલાઈથી લઈ અને 18 જુલાઈ વચ્ચે લગભગ 6 દિવસની આગાહી છે સામે આવી છે. આ 6 દિવસની અંદર વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જ થશે, જેમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ જોવા મળશે અને અતિભારે વરસાદને કારણે પણ પૂરની પરિસ્થિતિ સર્જાઈ શકે છે, અતિવૃષ્ટિની પણ પરિસ્થિતિ સર્જાઈ શકે છે. હવામાન વાતાવરણની અંદર જે ફેરફાર થશે એમાં ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી લઈ અને મધ્ય ભાગના જે ગુજરાતના વિસ્તારો છે તમામ વિસ્તારોની અંદર આ ક્લાઇમેટ ચેન્જની અસર થતી જોવા મળી શકે છે. અત્યારે તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યનું વાતાવરણ કે જેમાં ભાવનગર, અમરેલી, સૌરાષ્ટ્રના 2 જિલ્લાઓ છે કે ત્યાં અત્યારે છે એ યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તેમજ દક્ષિણ ગુજરાતના તાપી, નવસારી, વલસાડ આ વિસ્તારોની અંદર એટલે કે 3થી 4 જિલ્લા દક્ષિણ ગુજરાતના છે કે ત્યાં યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. બાકી જોવા જઈએ તો ઉત્તર ગુજરાતમાં જ્યાં અરવલ્લી છે, મહીસાગર છે અને દાહોદ છે, આટલા વિસ્તારોની અંદર છે એ વરસાદ અત્યારે છે એ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે, હળવોથી મધ્યમ વરસાદ પણ પડવાની આગાહી કરવામાં આવી છે. કારણ કે ક્લાઇમેટ ચેન્જની અસર થશે તો વરસાદની અંદર છે એ હળવોથી મધ્યમ વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. અત્યારે જે ગુજરાત રાજ્યના વાતાવરણની અંદર મોટો ફેરફાર થતો જોવા મળી રહ્યો છે એમાં પણ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર છે એ ખાસ મોટી અસર દર્શાવવામાં આવી રહી છે. એ સિવાય મધ્ય પૂર્વના ભાગ, દક્ષિણી પૂર્વના પશ્ચિમી ભાગ અને જે બનાસકાંઠા સાથેના અહેમદાબાદ છે, સુરેન્દ્રનગર છે, તેમજ મોરબી છે, ખેડા છે, આણંદ છે, પંચમહાલ છે, એ જિલ્લાઓની અંદર પણ ધોધમાર વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. આ સાથે મિત્રો ગુજરાત રાજ્યના અમુક એવા જિલ્લાની વાત કરીએ તો ગુજરાતમાં જ્યાં કચ્છ લાગુના વિસ્તાર છે, પાટણ છે, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણાના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદ પડી શકે.
એની આગાહી કરવામાં આવી રહી છે. કારણ કે અત્યારે ગુજરાત રાજ્યની અંદર જો ક્લાઇમેટ ચેન્જની અસર જોવા મળે તો વાતાવરણની અંદર મોટો ફેરફાર અને પલટવાર આવવાની સાથે છે એ હવામાનની અંદર પણ ફેરબદલ થતી જોવા મળી શકે. વાતાવરણની અંદર જો મિત્રો ક્લાઇમેટ ચેન્જ થશે તો થંડરસ્ટોર્મની એક્ટિવિટી પણ જોવા મળશે. અમુક ભાગની અંદર છે થંડરસ્ટોર્મ એક્ટિવિટી જોવા મળશે, જેમાં 12 તારીખથી લઈ અને 16 તારીખનું જે વાતાવરણ છે એના વિશે તમને જણાવી દઈએ તો 12 તારીખના રોજ સમગ્ર ગુજરાત રાજ્યની અંદર છે એ વાતાવરણ સૂકું રહી શકે છે. વાતાવરણની અંદર કોઈ પણ પ્રકારનો ફેરફાર કે જે છે એ ક્લાઇમેટ ચેન્જ થઈ શકે નહીં, એ પ્રકારની આગાહી કરવામાં આવી છે 12 તારીખના રોજ. હવે 13 તારીખના રોજની વાત કરવામાં આવે તો 13 તારીખે પણ ગુજરાત રાજ્યનું વાતાવરણ છે એ સૂકું રહેવાનું છે. અમુક જિલ્લાઓની અંદર છે વરસાદ પડશે, પરંતુ અમુક જિલ્લાઓની અંદર જે વરસાદ પડશે એ પણ નહીવત જેવો વરસાદ હશે, ધીમી ધારે વરસાદ હશે અને જે ચોમાસાની ઋતુનો વરસાદ પડવો જોઈએ એવો વરસાદ હશે નહીં. તો એ ગુજરાત રાજ્યની અંદર અત્યારે છે દક્ષિણી ભાગના વિસ્તારથી સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગ વચ્ચેની છે એ અસર દર્શાવવામાં આવી રહી છે. આ જ પ્રકારે જો સિસ્ટમની અંદર કોઈ પણ પ્રકારનો ક્લાઇમેટ ચેન્જની ફેરબદલ થાય અને વાતાવરણની અંદર કોઈ અસર થાય તો અમુક જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ છે પડી શકે, એની માટેની એક મોટી આગાહી કરવામાં આવી રહી છે. બાકીના જે જિલ્લાઓ છે એની અંદર તો નહીવત જેવો વરસાદ હોઈ શકે છે, કારણ કે ગુજરાત રાજ્યની અંદર અત્યારે જો વાતાવરણની પરિસ્થિતિ જોવા જઈએ તો લગભગ 12થી 14 તારીખ સુધી એટલે કે 2 દિવસનો સમય એવો આપવામાં આવ્યો છે, આગાહી એવી આપવામાં આવી છે કે તેમાં સૂકું વાતાવરણ હોઈ શકે. વરાપ નીકળી છે મિત્રો, કારણ કે વરાપની પણ આગાહી અગાઉ કરવામાં આવી હતી, એ પ્રકારે વરાપ તો નીકળી છે અને ખેડૂતો માટે પણ ખુશીના સમાચાર છે કે આગામી 2થી 3 દિવસ જો વરાપના કારણે ખેડૂતોને પાકમાં જો કોઈ પણ પ્રકારની વાવણી કરવાની બાકી રહી ગઈ હોય તો વાવણી કરી શકે, તો એ પ્રકારે પણ ખેડૂતોને ફાયદો છે. અને બીજી બાજુ જોવા જઈએ તો 15 તારીખથી ફરી વખત રાબેતા મુજબ છે એ ચોમાસાનો નવો રાઉન્ડ શરૂ થશે અને આ વખતે ચોમાસાના નવા રાઉન્ડ એટલે કે ત્રીજા રાઉન્ડની અંદર છે એ વરસાદ ભૂકા કાઢી શકે એ માટેની એક લેટેસ્ટ આગાહી પણ કરી દેવામાં આવી છે, એ પણ તમને આવનારા સમયની અંદર જણાવીશું. ત્યાં સુધી મિત્રો તમે અમારી આ યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલ રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો, જેથી કરી દરેક લોકોને કામના અને ઉપયોગી સમાચાર છે આગાહી સ્વરૂપે અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી મળતા રહે. અને ખાસ કરીને જે મિત્રોએ હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એમને ખાસ વિનંતી છે કે તમે નીચે કમેન્ટમાં એ પણ જણાવી દેજો કે તમે કયા જિલ્લામાંથી આ વિડીયો જોઈ રહ્યા છો, જેથી કરી અમારે બીજા પણ મિત્રોને એ અંગેની માહિતી મળી જાય અને દરેક લોકો સુધી આજના આ આગાહી છે એ અને આવનારા સમયની અંદર જે પણ માહિતી આવે એ આગાહી સ્વરૂપે મળતી રહે. તો એના માટે તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો છે એ શેર પણ કરી દેજો.